થરાદ શહેર વિસ્તારમાં ચાર રસ્તા પાસેથી બોલેરો પિકઅપ ગાડીમાંથી દારૂની બોટલ નંગ 1493, જેની કિંમત રૂપિયા 5,51,425 સહિત કુલ કિંમત રૂપિયા 10,56,425નો મુદ્દામાલ પકડી પાડતી એલસીબી પોલીસે સરાહનીય કામગીરી કરી છે. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો થરાદના વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન થરાદ ચાર રસ્તા પાસે આવતા બાતમી મળેલ કે એક પિકઅપ ડાલામાં રાજસ્થાન તરફથી વિદેશી દારૂ ભરીને કાચા નેળિયામાંથી થરાદ ચાર રસ્તા તરફ આવનાર છે, જેના આધારે ચાર રસ્તા ઉપર નાકાબંધી કરતા પિકઅપ ડાલો આવતા બે ઇસમો બેઠેલ હોય, જે ડાલુ ઊભું રખાવી તલાશી લેતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો હતો, જે ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બોટલો નંગ 1493, જેની કિંમત રૂપિયા 5,51,425 અને બોલેરો પિકઅપ ગાડી કિંમત રૂપિયા 5 લાખ તથા મોબાઈલ એક કિંમત રૂપિયા 5,000 મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 10,56,425ના મુદ્દામાલ સાથે રેડમાં બે ઇસમો મળી આવેલ ગુનો કરેલ હોય તેઓના વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશન ખાતે the Gujarat prohibition act મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.